નમસ્કાર મિત્રો, હું મુકેશ વિશ્વકર્મા આપની વચ્ચે આપણી ચેનલ આપણે કંઈક નવું કરીએમાં દિવાળી પછીના તમામ તહેવારો ખૂબ સારી રીતે પતી ગયા બાદ આપની વચ્ચે આવ્યો છું. 2-4 દિવસથી ઘણા બધા મુદ્દાઓ છે, પરંતુ તહેવારના કારણે આપણે પણ થોડીક શાંતિ રાખીએ, પરંતુ છતાંય મુદ્દા રજૂ કરવા એ ફરજનો ભાગ છે અને આપણી વાત કરવી એ પણ ફરજનો ભાગ છે કે આ જીવનમાં, આ સમાજમાં, આ વિશ્વમાં ગદ્દારી કરનાર લોકો ખુલ્લેઆમ ફરે છે. ગદ્દારીથી ચેતવું એ જરૂરી છે અને ગદ્દારી 20 વર્ષથી માંડીને 80 વર્ષ સુધીના કોઈપણ લોકો કરી શકે છે, માટે ગદ્દારીથી ચેતવું ખૂબ જરૂરી છે. સમાચારની શરૂઆત કરીએ તો આવતીકાલે લાભ પાંચમ છે. લોકો પોતાના કામ ધંધાના મુહૂર્ત કરશે. નવું વર્ષ સૌને ફળદાયી નીવડે, ખૂબ સારું જાય, લોકો પ્રગતિ કરે એવી શુભકામનાઓ સાથે સમાચારની શરૂઆત કરી. વ્યાજબી ભાવના દુકાનદારોએ બાયો ચડાવી છે અને કહ્યું છે કે અનાજનું વિતરણ નહીં કરે. અન્ન પુરવઠા વિભાગના સરકારી ફતવાથી દુકાનદારો કંટાળ્યા છે. 6 મહિનાથી દુકાનદારોને કમિશન અપાયું નથી. મને ઘણીવાર એવો વિચાર આવે છે કે જે સામાન્ય અને નાના વર્ગનો જે કામકાજ છે, જે કંઈ હોય તે, એની અંદર સરકારની ઉદાસીનતા શેના માટે? નવેમ્બર માસમાં ચલણના પૈસા એડવાન્સમાં ભરવા મુદ્દે પણ વિવાદ થયો. તો મને એવું થાય છે કે એક બાજુ આપણે કુપોષણમાં નંબર સારો એવો આવે છે, એક બાજુ આપણે ગરીબોને મદદ કરવાની વાત કરીએ છીએ, તો સામાન્ય વર્ગ જે છે એ જે રાશન લાવે છે એની અંદર જો આ પરિસ્થિતિ હોય તો મને એમ લાગે છે સરકારે ઘટતું કરવાની જરૂર છે અને તાત્કાલિક. બીજી વાત છે, ગુજરાતમાં સાયબર ચીટિંગના નામે ફોન આવે તેમાંથી 40%માં જ એફઆઈઆર થાય છે એવું કહેવું છે. 5 લાખથી ઓછી રકમનું સાયબર ફ્રોડ થાય તો એફઆઈઆરની અરજી લઈને પૈસા પરત અપાય છે. હું કહું છું વાત સાચી છે, અરજી લઈને કદાચ પૈસા પરત આવતા હશે, તો હું એવું માનું છું કે એ વાતને જાહેર થવી જોઈએ તો લોકોને ખબર પડે, લોકો અવેર થાય. 5 લાખથી ઓછી રકમની ઠગાઈ હોય તો સાયબર પોર્ટલમાં ફરિયાદ પછી પણ 30% લોકોને પોલીસ કાર્યવાહી છતાં પૈસા પરત મળતા નથી, આ વાત આવેલી છે. સ્થાનિક પોલીસ સ્ટેશનમાં સાયબર ક્રાઇમની તપાસ પૂર્ણ રૂપે થઈ શકતી નથી અને ઈ ચીટિંગમાં ત્વરિત પૈસા પરત ન મળે તો તપાસ સ્થાનિક પોલીસને આપવામાં આવે છે. આવી બધી વાતો છે. ગુજરાતમાં 5 લાખથી ઓછા સાયબર ફ્રોડની તપાસ પોલીસ સ્ટેશનમાં પડી છે.
એમાં ઘટતું થાય તો હું માનું છું કે લોકોને રાહત મળે, કારણ કે એક બાજુ ડિજિટલ યુગ અને ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ તો આ બાજુ ખૂબ જરૂરી છે કે એ જરૂરી છે અને કરવું જોઈએ. આપણે જોયું કે ગત દિવસોમાં જે રીતે અહીંયા અમદાવાદમાં અને ગુજરાતમાં બિહાર, યુપી, દિલ્હી, કલકત્તા ઘણી બધી જગ્યાએથી લોકો રોજીરોટી માટે અહીંયા ગુજરાત આવતા હોય છે અને એ લોકો, હું માનું છું કે હોળી અને દિવાળી આ બંને તહેવારોમાં પોતાના વતન તરફ 2, 4, 5 દિવસ, અઠવાડિયું, 15 દિવસ જતા હોય છે પોતાના મા બાપને મળવા માટે. તો એવા સમયે હું એવું ચોક્કસ માનું છું કે એ જે અહીંયા આજીવિકા રળવા આવે છે એ સાચું, પણ ગુજરાતના વિકાસમાં પણ એમનો સિંહ ફાળો છે. ખૂબ મહેનત એ લોકો પણ કરે છે. તો એવા સમયે એ લોકોને એ વખતે જ્યાં જવાનું હોય વતનમાં, ત્યારે ગુજરાત સરકારે કે ભારત સરકારે આગવી વ્યવસ્થા કરવી જોઈએ. પણ જાહેરાતો 100% થઈ કે આટલી ટ્રેનો મૂકી, આટલી બસો મૂકી, આટલી વ્યવસ્થા કરી, પરંતુ વાત એવી બહાર આવી કે સ્ટેશનની બહાર 3થી 4 કિલોમીટર લાંબી લાઈનો લાગી. વતન પહોંચવા માટે હજારો પરપ્રાંતીય મુસાફરોની સુરત, બરોડા, અમદાવાદમાં રઝળપાટ થઈ અને સંખ્યાબંધ યાત્રીઓ શનિવારે આખી રાત રેલવે સ્ટેશન બહાર ભૂખ્યા અને તરસ્યા પરિવાર સાથે રસ્તા ઉપર બેસી રહ્યા. ખરેખર આ ખૂબ સરકાર માટે નિંદનીય બાબત છે. સુરતથી નીકળેલા યાત્રીને વતનમાં ઘરે પહોંચતા સરેરાશ 90 કલાક થયા અને 90 કલાક થયા તો વાંધો નહીં, પણ આપણે માનીએ છીએ કે એ દાળ રોટલો ખાઈ અને પૈસા બચાવતા હોય કે વતનમાં આપણે થોડા પૈસા લઈ જઈએ. એવા સમયમાં જો અહીંયા ભાડું 3-4 ગણું થાય, આવી હેરાનગતિ થાય ને એમના પૈસા એમાં ખર્ચાય, તો એવા સમયે કરવું શું? માણસ પોતાનો પેટનો ખાડો પૂરવા કંઈ પણ કરતો હોય છે. આ સરકારની ખરેખર ખૂબ જવાબદારીપૂર્વકની આ વાત છે, પણ ખરેખર સરકાર એ નિભાવતી નથી, એ માટે ખૂબ આપણને અંદરથી દુઃખ થાય. ભારે વરસાદથી અસરગ્રસ્તોમાં સરકાર દ્વારા રૂપિયા 947 કરોડનું કૃષિ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ એ પેકેજ માટે નારાજગી ખૂબ ઊભી થઈ છે અને 4 મહિનાના સર્વે બાદ ગુજરાતના માત્ર 5 જિલ્લાઓમાં આ પેકેજ જાહેર કરાયું છે. આખું એ ગુજરાત જ્યારે પીડિત છે, આ વખતે ખૂબ સારો વરસાદ થયો છે, તો એવા સમયે પેકેજ એક ખેડૂતો માટે મશ્કરી સમાન હોય એવું હાલ લાગી રહ્યું છે. તાત્કાલિક બીજું પેકેજ જાહેર કરવું જોઈએ. કારણ એવું છે કે આ પેકેજ જાહેર કર્યા પછી પણ એ પેકેજના પૈસા લેવા માટે ખેડૂતોને કઈ કઈ પરિસ્થિતિમાંથી ગુજરવું પડશે એ સારી રીતે ગુજરાતના ખેડૂત જાણે છે.
અને ખાસ કરીને સુરતના જે રત્ન કલાકારો છે અને એ રત્ન કલાકારોનું પેકેજ જાહેર કર્યું હતું લગભગ 6, 7, 8 મહિના પહેલાં. આજે પણ રત્ન કલાકારોને એ પેકેજમાંથી એક પણ રૂપિયો મળ્યો નથી. આ બહુ સનાતન સત્ય છે અને એના ઉપર સરકારે ખરેખર વિચારણા કરવી જોઈએ કે આ આપણે જાહેરાત કરીએ, યોજના બહાર પાડીએ, એનાથી થતું નથી. એ યોજના એના ખિસ્સામાં જાય રત્ન કલાકારના કે ગરીબના કે ખેડૂતના, તે દિવસે યોજના સાચી કહેવાય. બાકી ઇમ્પ્લિમેન્ટના નામે ખૂબ જ ઉદાસીનતા છે એ દેખાય છે. અને આપણે કાયમ કહીએ છીએ, એ વિરોધ પક્ષ હોય, નિષ્ણાત હોય કે જનતામાંથી કોઈ પણ આ વાત કરતા હોય છે. 100% ડિવિડન્ડ પ્રોવિડન્ટ ફંડ ઉપાડવાનો નિર્ણય ભ્રામક સાબિત થયો હોય એવું પેન્શન ધારકો કહે છે કે 3 વર્ષ પછી જ પેન્શન ફંડના ઉપાડ કરવા દેવાના નિયમથી નોકરિયાત ખફા છે. નોકરી ન હોય તેવા સંજોગોમાં પણ 12 માસ પછી જ પીએફના ખાતામાંથી પૈસા ઉપાડવાનો નિયમ પણ નારાજગી છે. એટલે હું માનું છું કે જાહેરાત જ્યારે થાય ત્યારે એવી થાય કે લોકોને એમ થાય સરકાર તો ખરેખર આપણું ઘર સરકાર જ ચલાવે છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન ને એના અંદરના જે ક્લોઝ છે એ જ્યારે અંદર જાય ત્યારે ખબર પડે કે આ ભ્રામક જાહેરાત છે. તો આવી જાહેરાતોથી પ્રજાને પ્રલોભન આપવાનું બંધ કરવું જોઈએ, હું એવું માનું છું. આરએસએસ સંઘના દબાણને લીધે ભાજપ હાઈકમાન્ડને નીતિ બદલી. હવે પક્ષ પલટુઓને મહત્વ નહીં, પહેલાં પક્ષ માટે જાત ઘસો પછી વારો. રાઘવજી પટેલ બળવંતસિંહને ઘર ભેગા કરાયા. મોઢવાડિયા અને બાવળિયાને લાઇમલાઇટમાં ન આવે તેવા ખાતા ફાળવાયા. જોકે આ હું એવું ચોક્કસ માનું છું કે ભારતીય જનતા પાર્ટીનો પોતાનો વિષય છે અને એ જે નીતિ અપનાવે તે એમને મુબારક, બાકી જવા આવવાવાળાને પોતાને વિચારવું કે મારે શું કરવું. કમલમમાં દરવાજા ખુલ્લા પણ પદની ગેરંટી નથી, અલ્પેશ ઠાકોરનું એવું કહેવું છે. સીજે ચાવડા, હાર્દિક પટેલ વેઇટિંગ લિસ્ટમાં મુકાયા. એનીવે, આ એક પાર્ટીની અંદરની વાત છે, એમાં આપણે લાંબી વાત નહીં કરીએ. 2 કલાક ફટાકડા ફોડવામાં આવશે આવું માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી બોલ્યા અને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ એ લોકોએ જે વાત કરી, પરંતુ હું માનું છું કે દિવાળીનો તહેવાર હોય, કોઈ આ વાતને માને નહીં એવું સ્વાભાવિક છે. પણ ચોક્કસ એવું માનું છું કે ફટાકડા 2 કલાક ફોડીને તો આનંદ ન જ લે, પણ જે રીતે ફોડવામાં આવે છે ને એના ઉપર થોડો પ્રતિબંધ જરૂરી છે.
કારણ કે રસ્તા ઉપર લોકો ટ્રાફિક જતો આવતો હોય અને મેં કેટલી જગ્યાએ જોયું કે લોકો ફટાકડા ફોડતા હતા. કોઈકનો એક્સિડન્ટ પણ થઈ શકે, કોઈને જાનહાનિ પણ થઈ શકે. આનાથી ખરેખર બચવા માટે નિયમો હોય છે, પણ નિયમોનું પાલન કરાવનારમાં ઉદાસીનતા દેખાય છે. કાયદા માત્ર જે યોજના કે નિયમો હોય માત્ર દેખાવ પૂરતા હોય કે પબ્લિકને લાગે કે નિયમ છે, પણ કેટલીક જગ્યાએ નિયમોનું ઉલ્લંઘન થતું હોય તો પબ્લિકમાં જ એક એવી છાપ પડે કે આ તો માત્ર વાતો છે, આમાં કશું ઇમ્પ્લિમેન્ટેશન નથી. અમદાવાદ પોલીસ દોડી પણ લોકોની સમજાવટથી પરત ફરતા જાહેરમાં અડચણ ન થાય તે રીતે ફટાકડા ફોડતા રહ્યા એવું કહેવું છે. પણ કેટલાક સ્થળે ફટાકડાને કારણે સમસ્યા અને ટ્રાફિક જામ થયો. હોસ્પિટલ નજીકમાં ફટાકડા ફોડાતા દર્દીઓ પરેશાન થયા. પોલીસ મૂક પ્રેક્ષક બની રહી. પોલીસની પણ આમાં હું એવું માનું છું કે મીઠી નજર હોય, કારણ કે તહેવાર છે, પણ જે રીતે રસ્તા ઉપર ફટાકડા ફોડતા હોય એના ઉપર ધ્યાન રાખવું પડે. પોલીસની નિષ્ક્રિયતાથી મોડી રાત સુધી ફટાકડા ફૂટ્યા, વૃદ્ધો અને દર્દીઓ પરેશાન થયા. અને એમાંય ખાસ કરીને સિંધુ ભવન રોડ જે અમદાવાદનો છે, તમામ મુખ્ય રોડ પર ટ્રાફિક જામ થયો. અને તમે જુઓ તો હું એવું માનું છું કે દિવાળી રાતની રાતથી બેસતા વર્ષના દિવસે સવાર સુધી તમને આખું એ એક ધૂંધળું વાતાવરણ આખા એ અમદાવાદમાં લાગે, વિઝિબિલિટી ઓછી થઈ જાય, એના કારણે પણ એક્સિડન્ટ થાય. લોકોએ ખરેખર સમજવું જોઈએ, કારણ કે અમદાવાદમાં પ્રદૂષણની ચાદરમાં લપેટાયું હતું. એનો અમદાવાદનો AQI છે 800ને પાર થયો અને દિવાળીની રાતે ફટાકડામાં ધુમાડામાં અમદાવાદ ગુંગળાઈ ગયું એવું નિષ્ણાતોનું કહેવું છે. હવાની સાથે ધ્વનિ પ્રદૂષણમાં પણ ચિંતાજનક વધારો થયો. એટલી ગરમી ઊભી થઈ, અનેક લોકોને શ્વાસમાં તકલીફ થઈ અને આંખમાં પણ બળતરાની સમસ્યા થઈ, આવું લોકોનું કહેવું છે. અને એના માટે ખરેખર બધાએ ચેતવું જોઈએ. દિવાળીના તહેવારોમાં આગની ઘટના પણ 100ને પાર થઈ. હવે એ તો સ્વાભાવિક છે કે ફટાકડા તમે બેફામ ફોડો અને જે પેલા રોકેટ હોય છે ઊંચા ઉડતા હોય છે એ ગમે ત્યાં જઈને પડે તો એનાથી આગ લાગવાની ઘટનાઓ ઘટવાની છે. પણ જે ફોડતા હોય છે એ લોકોને ખબર નથી કે ક્યારેક મારી ત્યાં આગ લાગે ને મારી પરિસ્થિતિ ખરાબ થાય તો શું પરિસ્થિતિ થાય, એ ખરેખર દરેકે વિચારવાની જરૂર છે. ફાયર બ્રિગેડના વાહન આખી રાત દોડતા રહ્યા. આગની 60 ઘટના ઘટી અમદાવાદમાં. અને જે રીતે સેવ એન્વાયરમેન્ટની વાતોની વચ્ચે અમદાવાદના તમામ વિસ્તારોમાં દિવાળી એટલે કે સોમવાર રાતથી લઈ ફટાકડાની મંગળવારની સવાર સુધી ફટાકડા ફોડવામાં કોઈ કચાશ રહી નહીં. ઠીક છે, તહેવાર છે એટલે આપણે બી માનીએ છીએ. હવે એક બીજી વાત એવી બહાર આવી છે કે રાજ્યભરમાં સૌ પ્રથમ વખત શહેરના વાસણા પોલીસ સ્ટેશનમાં ગુનાઓમાં પકડાયેલા વાહનો પર બારકોડ મારવામાં આવ્યા છે.
પોલીસ દ્વારા પાયલટ પ્રોજેક્ટ શરૂ કરાયો છે. QR code scan કરો અને મુદ્દામાલમાં ઝડપાયેલા વાહનોની વિગત મેળવો. પોલીસે જમા કરેલું વાહન વર્ષો સુધી પડી રહેતા તેને ઓળખવું પણ અઘરું બનતું હતું. પણ હું કહું છું, એના એ કાયદામાં થોડો સુધારો લાવવો જોઈએ. અને જે રીતે કેટલાય પોલીસ સ્ટેશનોમાં, અમદાવાદ હોય કે અનેક રાજ્યો હોય કે શહેરો હોય, એમાં જપ્ત કરાયેલા વાહનો ભંગાર થઈ જતા હોય છે. તો એના માટે તાત્કાલિક હું માનું છું કે આપણે એમ ના કહીએ કે 2 દાડામાં થઈ જાય, પણ હું માનું છું કે 15 દાડા મહિનામાં એનો ઉકેલ આવે એવા પગલાં ભરવા જોઈએ, જેથી કરીને એક બાજુ આ સ્ટોરેજની કેપેસિટી પણ આપણી ના થાય અને બીજી બાજુ પોતાના વાહન માટે ચિંતિત લોકો પણ પોતાનું વાહન સારી રીતે લઈ શકે. અંકલેશ્વર આઈસીડીમાં ડીઆરઆઈનું સર્ચ થયું. 46,640 નંગ ચાઇનીઝ ફટાકડા જપ્ત થયા. ચાઇનાથી મંગાવેલા ગાર્મેન્ટના કન્ટેનરમાંથી 5 કરોડના ફટાકડાનો જંગી જથ્થો મળ્યો. વેરાવળથી મુખ્ય સૂત્રધારની ધરપકડ કરવામાં આવી. દક્ષિણ ગુજરાતના વેપારીને જથ્થો પહોંચાડવાનો હતો. હું એક વાત નક્કી કહું છું, આ જે નુકસાન કરતા હોય એ વસ્તુ આપણે ચાઇનામાં પણ કહી શકીએ ને કે અમારે ત્યાં એ મોકલે નહીં, નકર આપણે ત્યાં મંગાવનારને સજા થાય પણ એ મોકલનારને થવી જોઈએ. એ પ્રકારનું જો વાતાવરણ આપણા વિશ્વગુરુ તરફ જઈ રહેલા લોકો કરી શકે તો મને એમ થાય છે વધારે સારું પડે એવું મને લાગે છે. અને છેલ્લે એક વાત એવી બહાર આવી છે, ફરજ દરમિયાન શહીદ થયેલા પોલીસ જવાનોની યાદમાં દર વર્ષે 21 ઓક્ટોબરે પોલીસ સંભારણા દિવસ ઉજવાય છે. અને અમદાવાદનું અભેદ સુરક્ષા કવચ એટલે પોલીસ. અભેદ સુરક્ષા તો આપણે બરાબર છે, ઠીક છે, ચાલે છે, પણ બનાવો ખૂબ વધતા જાય છે એ બહુ નિંદનીય અને દુઃખવાળી બાબત છે કે રોજે રોજ બનાવો બનાય છે અને વધારો થાય છે એમાં. શહેરભરમાં કાયદોની વ્યવસ્થા જાળવવા 25,000થી વધુ કેમેરા સ્થાપિત છે એવું કહેવું છે મલિક સાહેબનું, પરંતુ હું માનું છું કે 25,000 કેમેરા દરેકને ચકસાઈ કરવામાં આવે તો 10,000 પણ ચાલુ નહીં હોય એવું 100% લાગે છે. કારણ કે જ્યારે જ્યારે કોઈ અકસ્માત થાય કે એવું હોય, બનાવ બને, ત્યારે પોલીસ એમ કહેતી હોય છે કે ત્યાં આજુબાજુમાં સીસીટીવી કેમેરા નથી અને એ ચાલુ નથી. અમદાવાદ શહેર પોલીસ શહેરમાં શાંતિ અને સલામતી માટે હંમેશા ખડે પગે રહે છે એ બાબત ખૂબ સારી છે, પરંતુ એક જ પોલીસને ઘણી બધી જવાબદારી છે, એમાંથી એમને મુક્તિ આપવાની જરૂર છે. અને જે રીતે વીઆઈપીસ આવે છે એના બંદોબસ્તની જે વાત છે, તો એ બંદોબસ્ત માટે એક વીઆઈપીની ફોર્સ નવેસરથી ઊભી કરવાની જરૂર છે કે એ જે આવતા જતા વીઆઈપી લોકોને બંદોબસ્ત પૂરો પાડે. કારણ કે જે વિસ્તારમાં વીઆઈપી આવે એટલે દરેક પોલીસ સ્ટેશનના 100, 200, 500 પોલીસ જવાનો એ ખડે પગે હોય, તહેવાર હોય કે ગમે તે હોય, એ લોકોને ઊભા રહેવાનું હોય અને બીજા જે કામ એના હોય એ બધા પડતર જ રહે. કેટલી અરજીઓ એમની પેન્ડિંગ હોય એના ઉપર કાર્યવાહી થઈ શકતી નથી. એના કારણે કે આ આજે વીઆઈપીસના બંદોબસ્તના કારણે, કારણ કે સાંભળેલું છે કે સાહેબ ક્યાં ગયા તો કે બંદોબસ્તમાં છે, આ સાંભળેલું છે. એટલે આ સાંભળવાનું બંધ થાય, પોલીસનો જે ટ્રાફિક જામ છે એની સમસ્યામાંથી પણ છુટકારો મળે, માટે એક આવી ફોર્સ ઊભી કરવાની જરૂર છે એવું 100% આપણને દેખાય છે. કારણ કે આપણે તો જોઈએ છે કે જે રીતે હમણાં ગૃહમંત્રી દેશના અમારા થલતેજમાં રહ્યા છે, તો જે દિવસે આવવાના હોય એટલે 10-10 ફૂટે એક એક પોલીસ હોય, પણ અને એમ તમને રોડ એકદમ ક્લિયર લાગે તો આ વસ્તુ રોજે રોજ કેમ ના થાય? મને એમ થાય છે લોકોમાં ડિસિપ્લિન કેમ રોજે રોજ લાવવાનો પ્રયત્ન ના થાય? તે દિવસે જો થઈ શકે વીઆઈપી આવે ત્યારે તો દરરોજ થઈ શકે એવું પણ હું માનું છું. એમાં જે કંઈ જરૂરિયાત હોય એ આપણે કરવું જોઈએ અને એના માટેનું બજેટ હોય જ છે, માટે એ ઘટતું કરવાની તાતી જરૂર છે. અને છેલ્લે હવે આજે મારે કહેવું છે કે આવનારા દિવસોમાં, આવતીકાલે તો પાંચમનું મુહૂર્ત બધા કરશે, સાતમે પણ કરશે, પણ દરેકને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે ફળદાયી નીવડે એવી આપણે શુભેચ્છા પાઠવીએ. હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપની વચ્ચેથી રજા લઉં છું. આજે આટલું ઘણું. આવતીકાલે ફરી નવા સમાચાર સાથે આપણે મળીશું. જય હિન્દ, જય ભારત.